નમસ્તે, આજે આપણે ચોમાસા દરમિયાન પાચન શક્તિ મજબૂત કરવા માટેના ઉપાયો વિશે જાણીશું. હળદરવાળું ઉકાળેલું પાણી પીવું જોઈએ. હળદર એ પાચન અને એન્ટિસેપ્ટિક ગુણ ધરાવે છે. દરરોજ 1થી 2 ગ્લાસ હળદરવાળું ઉકાળેલું પાણી પીવાથી ફાયદો થતો હોય છે. અદરક, લીંબુ અને મીઠું લેવું જોઈએ. ભોજન પહેલા થોડું અદરક, લીંબુ અને કાળું મીઠું લેવું જોઈએ. તે પાચન રસને સક્રિય કરે છે. અજમો અને જીરાનું પાણી. એક ચમચી અજમો અને જીરુંને ઉકાળીને પીવું જોઈએ, જે પેટના ગેસ, અપચો અને ભૂખ ન લાગતી હોય તેવા રોગોને દૂર કરે છે. ભારે ભોજનને ટાળવું જોઈએ. તળેલું, ચીકણું અને સ્ટ્રીટ ફૂડને ટાળવું જોઈએ. હલકું, ગરમ અને તાજું ભોજન લેવું જોઈએ. બટાટા, દહીં, ચણા, પાલક ઓછા લેવા જોઈએ. આ ચીજો ચોમાસામાં અપચો કે પેટને દૂષિત કરવાનું કામ કરી શકે છે. ત્રિફલા ચૂર્ણ. રાતે સૂતા પહેલા એક ચમચી ત્રિફલા ચૂર્ણને ગરમ પાણી સાથે લેવું જોઈએ, જે આંતરડાને સ્વચ્છ કરે છે અને પાચનને સુધારે છે. તુલસી અને લીમડાની પત્તીઓને ચાવવા જોઈએ. એમાં રહેલા ઔષધીય ગુણ પાચનને સુધારવામાં સહાયક બને છે. જલજીરા અથવા છાશનો સમાવેશ કરવો જોઈએ. જલજીરા પાણી અથવા જીરાવાળી છાશ પેટને ઠંડુ રાખે છે અને પાચનને તેજ કરે છે. યોગ અને પ્રાણાયામ કરવા જોઈએ. પવન મુક્તાસન, સર્પાસન અને કપાલભાતી પ્રાણાયામ પાચન માટે ઉત્તમ છે. ભૂખ ન હોય ત્યારે ભોજન ન કરવું જોઈએ. ચોમાસામાં પાચન માટે ઉપયોગી આયુર્વેદિક દવાઓ. હિંગવાષ્ટક ચૂર્ણ. ગેસ, અપચો, અતિશય વાતની તકલીફ હોય ત્યારે અડધી ચમચી ખાવાના પછી લેવાથી તેમાં ઘણો લાભ મળતો હોય છે. હિંગવાષ્ટક ચૂર્ણ ગરમ પાણી સાથે લેવું જોઈએ. સૂંઠનું ચૂર્ણ, જે ભૂખ વધારશે અને પાચનને સુધારે છે. ચોથા ભાગની ચમચી ભોજન પહેલા લીંબુ પાણી સાથે લેવી જોઈએ. અજમોદાદી ચૂર્ણ, જે પેટમાં કફ, ગેસ અને બ્લોટિંગ માટે ઉત્તમ ગણવામાં આવે છે. અડધી ચમચી રાતે સૂતા પહેલા લેવી જોઈએ. પંચકોલ ચૂર્ણ, જેમાં પીપળી, પીપળી મૂઠ, સૂંઠ, ચવ્ય અને ચિત્રક હોય છે, જે અતિ ઉત્તમ પાચક અને અગ્નિદીપક હોય છે. ભોજન પહેલા એક ચમચી ગરમ પાણી સાથે લેવું જોઈએ, જેનાથી ઘણો ફાયદો થતો હોય છે. અગ્નિતુંડી વટી, જે પાચન શક્તિને વધારે છે. ખાવાના 15 મિનિટ પહેલા એક ગોળી લેવી જોઈએ. જીરકાદી વટી બાળકોથી લઈને મોટાઓ સુધી પાચનને સુધારે છે. એક ગોળી ભોજન પછી લેવાથી ઘણો ફાયદો થતો હોય છે.
ત્રિકટુ ચૂર્ણ, જેમાં સૂંઠ, મરી અને પીપળીનું મિશ્રણ હોય છે, જે પાચન અગ્નિને તેજ બનાવે છે. ચોથા ભાગની ચમચી ભોજન પહેલા લેવી જોઈએ, જેનાથી ફાયદો થતો હોય છે. તમામ આયુર્વેદિક દવાઓનો ઉપયોગ કરતા પહેલા આયુર્વેદિક નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. કોઈ ડાયાબિટીસ, બ્લડ પ્રેશર કે પેટની તકલીફ હોય તો પૂર્વ સલાહ લેવી જરૂરી છે. તેના પછી જ આયુર્વેદિક દવાઓ લેવી જોઈએ.